Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના મૌલીપાડા ગામની 16 વર્ષીય દીકરીની લાશ શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. ત્યારે આ ચકચારી ઘટનામાં દીકરીએ આપઘાત નથી કર્યો, પરંતુ તેણીની સાથે અજુગતી ઘટના બનેલ હોય અને તેણીની હત્યા કરવામાં આવેલ હોય તેવી શંકા પરિવારજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે દીકરીના પરિવારજનો તથા ગામના લોકો ભુવાસણ આશ્રમ ખાતે ઘટના સ્થળ પર મુલાકાત લેવા પહોંચ્યા હતા, તેમજ દીકરીની આત્માને શાંતિ મળે તે માટે ઘટના સ્થળ પર પૂજા વિધિ પણ કરવામાં આવી હતી. ઉચ્છલ તાલુકાના મૌલીપાડા ગામની રાધિકા પ્રફુલભાઈ વસાવા નામની વિદ્યાર્થીનીએ ભુવાસણ ગામ ખાતે આવેલ ઉત્તર બુનિયાદી આશ્રમમાં નિર્માણાધીન બાથરૂમમાં દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું. જો કે બાદમાં પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે દીકરીએ આપઘાત નથી કર્યો, તેની સાથે કંઈ અજુગતું બન્યું છે. ત્યારે હાલમાં મૌલીપાડા ગામના સ્થાનિકો તથા પરિવારજનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ત્યારે ઘટના સ્થળ નજીકથી જમીન પર પાથરેલ ગાદલું તથા વિદ્યાર્થિનીના આંતર વસ્ત્ર પણ મળી આવ્યા છે. ત્યારે આંતર વસ્ત્ર અને ગાદલું મળી આવતા આ આપઘાતનો મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે. જોકે આ ઘટનાને આશ્રમ શાળા સંચાલકો તથા પોલીસ ગંભીરતાથી લઈ રહ્યા નથી અને તેમના દ્વારા ઉદાસીનભર્યું વલણ અપનાવવામાં આવેલ હોય તેવા આક્ષેપો પણ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને ઉચ્ચ સ્તરીય તપાસ થાય તેવી માંગ સાથે દીકરીના પિતાએ બારડોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. ત્યારે આ સમગ્ર મામલામાં તપાસ બાદ શું તથ્ય અને હકીકત બહાર આવે છે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.